Swanand Parivarમાં આપ સૌનું સ્વાગત છે. જે આપણે વાત કરી છે કે પ્રત્યેક પરિવાર આરોગ્યના ક્ષેત્રે કેવી રીતે સ્વાવલંબી બની શકે, કેવી રીતે સ્વનિર્ભર રહી શકે. ગુજરાતીમાં એક કહાવત છે, સાંધા એટલા વાંધા. આપણા શરીરની અંદર જે જે જોઈન્ટ્સ મૂક્યા છે એ સંબંધિત સમસ્યાઓ વર્તમાન સમયમાં ખૂબ ફેલાવા લાગી છે. એક સર્વે કરવામાં આવે કે જેટલા પણ પેશન્ટો છે બધાને ભેગા કરીને એને બે વિભાગોમાં વહેંચવામાં આવે કે કુલ પેશન્ટો અલગ અને સાંધાના દુખાવા જેટલા બધા પેશન્ટો એ અલગ, તો પચાસ ટકા કરતાં વધારે આંકડો સાંધાના દુખાવાના પેશન્ટોનો આવતો હોય છે. અને વર્તમાન સમયમાં સાંધાના દુખાવામાં પણ સૌથી વધારે સમસ્યા ફેલાઈ રહી છે ઘૂંટણના દુખાવાની, અને એમાં પણ સૌથી વધારે નાની ઉંમરના પેશન્ટો ખૂબ આવી રહ્યા છે. યુવાઓને પણ હવે ની રિપ્લેસમેન્ટ થેરાપીનો ઉપયોગ કરવા લાગ્યા. યુવાનો પણ હવે ઘૂંટણના દુખાવાની સમસ્યાઓ લઈને ડોક્ટરો પાસે જવા લાગ્યા. સામાન્ય રીતે ઘૂંટણના દુખાવા મોટી ઉંમરના વ્યક્તિઓને થતા હતા કે સિત્તેર એંસી વર્ષની ઉંમર કોઈની થાય તો તેને ઘૂંટણના દુખાવા ઉંમર સહજ વધવાને કારણે એ આવે, સ્વાભાવિક છે. પરંતુ વર્તમાન સમયમાં ત્રીસ વર્ષના યુવાનોને, પચીસ વર્ષના યુવાનોને પણ ઘૂંટણ રોગ જેવી સમસ્યાઓ ખૂબ પેદા થવા લાગી છે. તો આજના વિડીયોમાં આપણે વિસ્તારથી સમજ સમજવાનું છે કે નાની નાની ઉંમરે આ ઘૂંટણના દુખાવા શેના કારણે આવવા લાગ્યા, તેની વિસ્તારથી આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ઘૂંટણના રોગોની કારણ વિશે ચર્ચા કરતા પહેલા આપણે એ સમજવું જોઈએ કે તમામ સાંધાઓની સમસ્યામાં ઘૂંટણના રોગો શા માટે સૌથી વધારે વધ્યા છે. આપણા શરીરની અંદર જેટલા પણ જોઈન્ટ્સ છે એ બધા જોઈન્ટ્સમાં સૌથી વધારે વપરાતું કોઈ જોઈન્ટ્સ છે તો તે આપણા ઘૂંટણ છે. દોડવામાં, બેસવામાં, પલાઠી વાળવામાં, ખુરશી ઉપર બેસવામાં, તમામ પ્રકારની પ્રક્રિયામાં, હલનચલનમાં, રમતગમતની પ્રક્રિયામાં, તમામ પ્રકારમાં સૌથી વધારે યુઝ થતું કોઈ જોઈન્ટ્સ હોય તો તે આપણું ઘૂંટણ છે. અને તમામ સાંધાઓમાં સૌથી વધારે સ્પેસ, તમામ સાંધાઓમાં સૌથી વધારે જગ્યા જો કોઈ સાંધામાં હોય તો તે ઘૂંટણની ઘૂંટણની અંદર હોય છે. અને એની રચના પણ ઈશ્વરે એવી કરી છે કે લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકે, લાંબા સમય સુધી ઘૂંટણ ક્યારેય ખરાબ થાય નહીં એવી ઈશ્વરે એની રચના કરી છે. તો એ રચનાને પણ થોડી સમજીએ. આપણા ઘૂંટણની જે રચના છે તેમાં ઉપરના હાડકાને થાઈ બોન, નીચેના હાડકાને લેગ બોન, અને એ આખું હાડકું ઉપર અને નીચેનું હાડકું સુરક્ષિત રહી શકે એના માટે ઈશ્વરે એના ઉપર બીજું હાડકું મૂક્યું છે, જેને મોડર્નમાં પટેલા કહેવામાં આવે છે. અને આ ત્રણેય હાડકા એકાબીજા સાથે ઘસાય નહીં, એકાબીજા સાથે ઘસારાની પ્રોબ્લેમ ના આવે, કારણ કે વર્તમાન સમયમાં ડોક્ટરો કહેતા હોય છે કે તેમાં તમારે લિગામેન્ટ ઘસાઈ ગયા છે, ગ્રીસ પૂરું થઈ ગયું છે અને એના કારણે હાડકા ઘસાય છે. આ હાડકા એકાબીજા સાથે ઘસાય નહીં અને એના કારણે ઘૂંટણ રોગ જેવી સમસ્યા ન આવે એટલા માટે ઈશ્વરે તેમાં કાર્ટિલેજ મૂક્યા છે, જેને આપણે ગાદી પણ કહીએ છીએ કે એક હાડકા બીજા હાડકા સાથે ઘસાય નહીં એટલે વચ્ચે એક કાર્ટિલેજ, એક ગાદી મૂકી છે, જેથી કરીને આ હાડકામાં ઘસારો ના આવે અને તમે એને હું લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહીએ. પરંતુ વર્તમાન સમયની અંદર યુવાઓમાં એટલી હદે ખાનપાન બગડ્યું છે કે જેના કારણે આપણા ઘૂંટણો નાની ઉંમરે પણ ખરાબ થવા લાગ્યા.
નાની ઉંમરે પણ કાર્ટિલેજ બિલકુલ ઘસાઈ ગઈ અને હાડકાં ઘસાવા લાગ્યા, એના કારણે હાડકાની અંદર, ઘૂંટણની અંદર ભયાનક દુખાવો થાય અને આપણે ની રિપ્લેસમેન્ટ કરવા માટે જવું પડે અને ડૉક્ટર આપણને કહે કે આનું ઓપરેશન કરાવવું પડશે, લાખો રૂપિયા ખર્ચીએ છીએ અને નાની નાની ઉંમરે કૃત્રિમ ઘૂંટણ નાખવાના પ્રશ્નો પણ હવે સમાજ સામે ઉપસ્થિત થવા લાગ્યા છે. તો આવી તમામ સમસ્યાથી બચવું હોય તો આ ઘૂંટણના દુખાવા નાની ઉંમરે જે વધવા લાગ્યા છે તેના જે વિવિધ પ્રકારના કારણો છે તે કારણોની આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. ઘૂંટણ નાની નાની ઉંમરે પણ ખરાબ થવા લાગ્યા એનું પ્રમુખ કારણ છે આપણા જીવનની અંદર વ્યાયામ અને શ્રમનો અભાવ, આપણી બેઠાડું જીવનશૈલી. વર્તમાન સમયની અંદર માનસિક શ્રમ આપણે ખૂબ કરતા થયા, શારીરિક શ્રમનો અભાવ આપણા જીવનની અંદર આવ્યો અને એના કારણે આપણા જે ઘૂંટણ છે કે એને નરિશમેન્ટ મળવું જોઈએ, એને એક્સરસાઇઝ મળવી જોઈએ, આ તમામ વસ્તુ ન હોવાના કારણે ધીરે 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 ઘૂંટણના ઘૂંટણના રોગો નાની ઉંમરના યુવાનોમાં પણ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. બીજું કારણ છે આપણી ખરાબ આધુનિક જીવનશૈલી. બાળક સ્કૂલમાં જાય તો બેન્ચીસ આવી ગઈ, જમવા બેસે તો ડાઇનિંગ ટેબલ આવી ગયું, લેટ્રિન કરવા જાય તો કમોડ સીટ આવી ગઈ. તો આ ઘૂંટણને વાળવા માટેની કોઈ પ્રક્રિયાના અથવા તો વિકલ્પો એની પાસે હવે રહ્યા નથી. પહેલા સ્કૂલે જતા તો નીચે બેસતા હતા, આલતી પાલતી મારીને બેસતા હતા, જમવા બેસતા હતા તો પલાઠી વાળીને બેસતા હતા, લેટ્રિન લેટ્રિન કરવા માટે જતા હતા તો ઉભડક બેસતા હતા, જેથી કરીને આ ઘૂંટણનો ઉપયોગ થતો હતો. પરંતુ વર્તમાન જીવનશૈલીની અંદર બધી જ જગ્યાએ ખુરશી ટેબલ આવી ગયા અને પલાઠી વાળીને બેસવાની પ્રક્રિયા, જમીન ઉપર બેસવાની પ્રક્રિયા ધીરે ધીરે કરીને બિલકુલ લુપ્ત થઈ અને એના કારણે નાની ઉંમરે પણ ઘૂંટણની બીમારી વિપુલ પ્રમાણમાં આપણને જોવા મળે છે. ત્રીજા નંબરનું કારણ એટલે આપણું ભોજન. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ એમાં એટલું બધું હવે હાઈલી એસિડિક ફૂડ આપણું થયું છે કે આપણા શરીરની અંદર નેચરલી લુબ્રિકન્ટ મળે એવા કોઈ વિકલ્પ રહ્યા નથી. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ હાઈલી એસિડિક હોવાના કારણે આપણા શરીરની અંદર એટલું બધું એસિડ બનવા લાગ્યું છે કે આ ઘૂંટણની અંદર જે નેચરલી લુબ્રિકન્ટ ઈશ્વરે મૂક્યું છે એ લુબ્રિકન્ટ જે છે એ જળવાઈ રહે એના માટે આપણા ભોજનની અંદર અલ્કલાઇન ફૂડ સારી એવી પ્રમાણમાં હોવું જોઈએ. પરંતુ વર્તમાન સમયમાં આપણે અલ્કલાઇન કોઈ ફૂડ ખાતા નથી, ખૂબ ઓછી પ્રમાણમાં ખાઈએ છીએ અને હાઈલી એસિડિક ફૂડ આપણે ખાવા લાગ્યા છે. બજારમાં જે કંઈ ખાનપાન આપણે ખાઈએ છીએ, ઘરની રસોઈ પદ્ધતિ જે એટલી બગડી ગઈ છે કે એમાં વિપુલ પ્રમાણમાં એસિડિક ફૂડ આપણે ખાઈએ છીએ અને જેના કારણે આપણા શરીરની અંદર રહેલું નેચરલી લુબ્રિકન્ટ ખાસ કરીને ઘૂંટણના દુખાવ દુખાવામાં કારણભૂત જે બને છે કે એમાં જે નેચરલી લિગામેન્ટ ઈશ્વરે મૂક્યા છે એ કાર્ટિલેજ નષ્ટ પામે છે, નેચરલ લુબ્રિકન્ટ જે હોય છે દૂર થાય છે, એના કારણે હાડકાં ઘસાય છે અને નાની ઉંમરે પણ ઘૂંટણ દુખવાની સમસ્યાઓ ઊભી થાય છે.
ચોથું મહત્વનું કારણ છે વધારે પડતું વજન. જો તમારી હાઇટ બોડી પ્રમાણે તમારું એક કિલો વજન વધે તો તમારા ઘૂંટણ ઉપર ત્રણથી સાડા ત્રણ કિલો જેટલો લોડ આવે. હવે મોટાભાગના લોકોને હવે ઓબેસિટીના પેશન્ટો લોકો બનવા લાગ્યા છે, આવશ્યકતા કરતાં વધારે વજન છે, એના તમામનો વજનનો ભાર ઘૂંટણને ઉપાડવો પડે છે. તો વર્તમાન જીવનશૈલીની અંદર આપણે જોઈએ છીએ કે મોટાભાગના લોકો હવે ઓબેસિટી જેવી સમસ્યાથી પીડાય છે, વધારે વજન લઈને ફર્યા કરે છે અને ઘૂંટણ ઉપર વધારે બર્ડન પેદા કરે છે અને એના કારણે નાની નાની ઉંમરે પણ ઘૂંટણ આપણા ખરાબ થવાના સમસ્યાઓ ઊભી થવા લાગી છે. પાંચમું મહત્વનું કારણ છે ભોજનમાં વધી રહેલું તમામ રિફાઇન કરેલું ફૂડ. આપણા રસોઈ ઘરની અંદર આપણે ભૂતકાળમાં આની ચર્ચા કરી ચૂક્યા છે. રસોડામાં રાક્ષસ સમાન વસ્તુ એટલે રિફાઇન્ડ તેલ છે, રિફાઇન્ડ ખાંડ છે, રિફાઇન્ડ મીઠું છે. આ તમામ વસ્તુ આપણા શરીરની અંદર નેચરલી લુબ્રિકન્ટ જે છે એને નષ્ટ કરે છે. આપણે જે કંઈ તેલ ખાઈએ છીએ એ શુદ્ધ હોવું જોઈએ, ઘાણીનું હોવું જોઈએ. ગુજરાતમાં રહેતા હોય તો મગફળી અને તલનું જ હોવું જોઈએ, પરંતુ વર્તમાન સમયમાં આપણે વિવિધ પ્રકારના બ્રેન્ડના, વિવિધ પ્રકારના તેલીબિયાવાળા જે કંઈ તેલ ખાઈએ છીએ એ તમામ વસ્તુ આપણને નેચરલી લુબ્રિકન્ટ આપતા નથી. ઘૂંટણના જે હાડકાં છે એ લાંબા સમય સુધી એકાબીજા સાથે ઘસાય નહીં એના માટે નેચરલી તેલ આપણા ભોજનમાં હોવું ખૂબ જ મહત્વ, ખૂબ જ આવશ્યક છે. આપણે જે કંઈ રિફાઇનિંગ ખાંડ ખાઈએ છીએ, સફેદ ખાંડ જે ઝેર બરાબર છે, એની અંદર ફોર્મેલિન, એની અંદર એનિમલ ચારકોલ, એની અંદર સલ્ફર ડાયોક્સાઇડ, આવા તમામ ઘાતક કેમિકલો નાખીને નિર્મિત થયેલી હોય છે અને આવી ખાંડ આપણે ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર નેચરલી જે કેલ્શિયમ છે એ બહાર કાઢી નાખે છે અને એના કારણે ઘૂંટણના સમસ્યાઓ ઊભી થાય છે. એવી જ રીતે રિફાઇન્ડ નમકનું પણ છે. સિમેન્ટ બનાવવાની ફેક્ટરીમાં જે કંઈ કેમિકલો વપરાય છે એ જ કેમિકલો હવે મીઠામાં પણ બનાવવા વપરાવા લાગ્યા. જો આવી વસ્તુને આપણે નિયમિત રૂપે આપણા ભોજનમાં સ્થાન આપતા રહીશું તો નાની નાની ઉંમરે પણ ઘૂંટણની સમસ્યાઓ સો ટકા ઉપસ્થિત થવાની છે અને વર્તમાન સમયમાં એ સમાજમાં જોવા મળે છે. છઠ્ઠું મહત્વનું કારણ ભોજનની અંદર વધી રહેલું ફાસ્ટફૂડનું ચલણ. આથી માત્ર વીસ પચીસ વર્ષ પાછળ જાઓ તો આટલા વિપુલ પ્રમાણમાં ચાઇનીઝ વસ્તુ, વિપુલ પ્રમાણમાં vada pav, bakery product, pizza, burger, chowmein આવી વિવિધ પ્રકારની વાનગીઓ આથી વીસ પચીસ વર્ષ પહેલા હતી જ નહીં. આ તમામ જે કંઈ વાનગી છે હાઈલી એસિડિક હોય છે. આવી વાનગી હવે નાનપણથી જ બાળકો ખાતા થઈ ગયા અને આવા બાળકો જ્યારે યુવા અવસ્થા સુધી પહોંચે છે ત્યાં સુધી એના સાંધાની અંદર નેચરલ લુબ્રિકન્ટ બિલકુલ નષ્ટ થઈ ગઈ હોય છે. અને આવા જ ફાસ્ટફૂડવાળી વસ્તુ કે જેની અંદર હાઈલી કેમિકલ નાખવામાં આવેલી હોય છે, હાઈલી એસિડિક હોય છે અને આવું લાંબા સમય સુધી જ્યારે ભોજનમાં લેવામાં આવે ત્યારે એ આપણા શરીરની અંદર ભયાનક ડ્રાયનેસ પેદા કરે છે અને એના કારણે આપણા ઘૂંટણની અંદર રહેલા કાર્ટિલેજ એ બિલકુલ લુબ્રિકન્ટ રહી શકતા નથી અને એના કારણે નાની નાની ઉંમરે પણ ઘૂંટણના દુખાવાના પ્રશ્નો ઉપસ્થિત થાય છે.
સાતમું કારણ, તમામ પ્રકારના ઠંડા પીણા, પછી એ સોડા હોય, કોલ્ડ ડ્રિંક હોય, એનર્જી ડ્રિંક હોય, તમામ પ્રકારના જે ઠંડા પીણા જે આપણે પીએ છીએ હાઈલી એસિડિક હોય છે. એની અંદર વિપુલ પ્રમાણમાં કેમિકલ નાખવામાં આવતા હોય છે. એનું પીએચ લેવલ જો તમે ચેક કરો તો એ હાઈલી એસિડિક હોય છે અને એ ખૂબ જ વિપુલ પ્રમાણમાં ઠંડા હોવાના કારણે શરીરની અંદર વિપુલ પ્રમાણમાં વાયુ દોષને વિકૃત કરે છે. આપણા શરીરની અંદર નેચરલી લ્યુબ્રિકન્ટ જાળવવા માટે ઈશ્વરે જે જે રચના કરી છે એ બિલકુલ આ ઠંડા પીણા નષ્ટ કરે છે. અને વર્તમાન સમયમાં યુવાનોની અંદર આ ઠંડા પીણાનું ચલણ, સોડાનું ચલણ, એનર્જી ડ્રિંકનું ચલણ ખૂબ વધ્યું છે અને એના કારણે યુવાઓને પણ નાની નાની ઉંમરે ઘૂંટણના દુખાવાના પ્રશ્નો ઉપસ્થિત થવા લાગ્યા છે. નવમું મહત્વનું કારણ, શરીરની અંદર આવશ્યકતા જેટલું કેલ્શિયમ ન મળવું. આપણા શરીરની અંદર વાળને, દાંતને, નખને, હાડકાને સુરક્ષિત રાખવા હોય તો આપણા શરીરની અંદર કેલ્શિયમની માત્રા આવશ્યકતા પ્રમાણમાં હોવી ખૂબ જરૂરી છે. તમામ પ્રકારના પોષક તત્વો, પછી મિનરલ હોય, વિટામિન્સ હોય, પ્રોટીન હોય, તમામ વસ્તુ સારી રીતે શરીર પચાવી શકે એટલા માટે આવશ્યકતા જેટલું કેલ્શિયમ હોવું ખૂબ જરૂરી છે. આપણે જે કંઈ પ્રોટીનવાળી વસ્તુ ખાઈએ છીએ એ સારી રીતે પાચન થાય એના માટે કેલ્શિયમ ખૂબ મહત્વનું છે. અને શરીરમાં જેટલી કેલ્શિયમની આવશ્યકતા છે એટલું જો કેલ્શિયમ શરીરને ન મળી રહે તો સાંધાના દુખાવાની સમસ્યા શરૂ થવા લાગે છે અને એની પ્રથમ શરૂઆત ઘૂંટણથી થાય છે. આપણે જે કંઈ ભોજનમાં શાકભાજી ખાઈએ છીએ, વિવિધ પ્રકારના કઠોળ ખાઈએ છીએ, તેમાં શરીરને જેટલી આવશ્યકતા છે એટલું કેલ્શિયમ હોતું નથી અને એના કારણે નાની ઉંમરે પણ ઘૂંટણના દુખાવા ખૂબ ઊભા થવા લાગ્યા છે. અંતિમ અને દસમું મહત્વનું કારણ, આપણી ઊંઘ ડિસ્ટર્બ થવી. આપણા ઋષિમુનિઓ શબ્દ આપીને ગયા, વિચાર વાયુ. આપણે મોડી રાત સુધી જાગ્યા કરીએ છીએ. વર્તમાન સમયમાં ઘણા લોકો યુવાનો શિફ્ટ ડ્યુટી નોકરી કરતા હોય એની મજબૂરી પણ છે, પરંતુ નાની નાની ઉંમરના લોકો પણ કારણ વગર મોબાઈલમાં જાગીને ઊંઘને ડિસ્ટર્બ કરતા હોય. રાત્રે દસ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીનો જે સમય છે, આજે ચાર કલાકનો જે સમય છે, એ એ સમય દરમિયાન આપણું જે શરીર જાગેલું હશે, એટલે કે સૂતેલા આપણે નહીં હોઈએ, તો આપણા શરીરની અંદર વાયુની વિકૃતિ પેદા કરે છે, વિપુલ પ્રમાણમાં પિત્ત પેદા કરે છે. અને ત્રિદોષને શાંત રાખવા હોય તો સારી એવી ઊંઘ ખૂબ મહત્વની છે. નિરોગી જીવન જીવવા માટે ત્રણ વસ્તુ ખૂબ મહત્વની છે: આહાર, નિંદ્રા અને બ્રહ્મચર્ય. તો નિંદ્રાનું એટલું જ મહત્વ છે જેટલું ભોજનનું મહત્વ છે. અત્યારે નાની નાની ઉંમરના બાળકો, યુવાનો પણ મોબાઈલને વધારે સમય આપીને અથવા તો કારણ ન હોય છતાં પણ મોડી રાત સુધી જાગતા હોય અને એના કારણે નાની નાની ઉંમરે પણ સાંધાના દુખાવા થાય છે અને એની શરૂઆત ઘૂંટણથી થાય છે. તો આ દસ જે મહત્વના કારણ છે જેના કારણે નાની ઉંમરના બાળકોમાં, નાની ઉંમરના યુવાનોમાં પણ ધીરે ધીરે કરીને ઘૂંટણના દુખાવાના પ્રશ્નો ખૂબ ઊભા થવા લાગ્યા છે. તો આ દસ જે કારણ છે એના ઉપર આપણે અંકુશ મૂકીશું તો આપણા ઘૂંટણ લાંબા સમય સુધી સુરક્ષિત રહેશે અને નિરોગી રહેશે. જે કોઈ લોકોને ઘૂંટણ રોગ, જે કોઈ લોકોને ગોઠણની સમસ્યા આવી છે, પછી એ મોટી ઉંમરના હોય, યુવાનો હોય, તો એને કેવી કાળજી લેવી જોઈએ, કેવી એવી મેડિસિન લેવી જોઈએ, કેવા એવા આહાર અપનાવવા જોઈએ, નેક્સ્ટ વિડીયોમાં તેની વિસ્તારથી વાત કરીશું. પરંતુ ઘૂંટણના રોગોની સમસ્યા ઊભા થવા માટેના પ્રમુખભૂત જે દસ કારણો છે એના ઉપર આપણે અંકુશ મૂકીએ, જેથી કરીને આવી સમસ્યા આપણને આવે જ નહીં. સૌને જય હિન્દ, વંદે માતરમ.